બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્યામ બનીને ઘનશ્યામ બનીને આજ મારા હિંડોળાને પાવન કરી દે. તારા કાજે હિંડોળો મેં સજાવ્યો, એમાં ગુલાબ અત્તર છટાવ્યા. તારા કાજે મેં હિંડોળો સજાવ્યા, એમાં ગુલાબ અત્તર છંટાવ્યા. એની સુગંધ સોહાય, મારું હૈયું રે હરખાય રે કનૈયા. મોહન બનીને માધવ બનીને આજ મારા હિંડોળાને પાવન કરી દે. શ્યામ બનીને ઘનશ્યામ બનીને આજ મારા હિંડોળાને પાવન કરી દે. મેં તો સુગંધી મોગરા ગુથાવ્યા, તારા કાજે મેં હિંડોળા સજાવ્યા. તારા સ્વાગતમાં કાન કીધા હરિરસ પાન રે કનૈયા. મુકુંદ બનીને માધવ બનીને આજ મારા હિંડોળાને પાવન કરી દે. આજ મારા હિંડોળાને પાવન કરી દે. કોમળ કળીઓના હાર લાગુ થાવ્યા, મેં તો હોશેથી કંઠમાં પહેરાવ્યા. નાખ્યા તુલસીના પાન, એની શોભાનો નહીં પાર રે કનૈયા. ગોવિંદ બનીને ગોપાલ બનીને આજ મારા હિંડોળાને પાવન કરી દે. શ્યામ બનીને ઘનશ્યામ બનીને આજ મારા હિંડોળાને પાવન કરી દે. સારી દુનિયાને ઘેલી તે બનાવી, તારા રૂપમાં બની છું હું દીવાની. તું તો જશોદાનો લાલ, તું છે ગાયોનો ગોવાળ રે કનૈયા. કૃષ્ણ બનીને કૃપાલુ બનીને આજ મારા હિંડોળાને પાવન કરી દે. આજ મારા હિંડોળાને પાવન કરી દે. શ્યામ બનીને ઘન શ્યામ બનીને ઘનશ્યામ બનીને આજ મારા હિંડોળાને પાવન કરી દે. તને જાજુ શું કેવું શામળિયા, તું તો ઓઢે છે કાળી કામળિયા. મારી લાજ તારે હાથ, તું તો ગાયોનો સરકાર, તું તો ગોકુળનો સરકાર રે કનૈયા. વિઠ્ઠલ બનીને માધવરાય બનીને આજ મારા હિંડોળાને પાવન કરી દે. આજ મારા હિંડોળાને પાવન કરી દે. આજે વૈષ્ણવો હિંડોળા ગાય છે, એના રુદિયામાં આનંદ અપાર છે. તું છો રાધાજીનો શ્યામ, તું છો જગતનો નાથ રે કનૈયા. શ્યામ બનીને ઘનશ્યામ બનીને આજ મારા હિંડોળાને પાવન કરી દે.